હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારા બધાનું Vandanajikitchenમાં. શિયાળામાં સમોસાને પણ ભૂલાવી દે એવી લીલી તુવેરની ખસ્તા કચોરી બનાવીશું. આ કચોરીનું બહારનું પડ એકદમ આપણા સમોસાના પડને પણ ટક્કર મારે એવું સરસ એવું ખસ્તા બનશે. તેના માટે આપણે એક બાઉલ લીધું છે, એમાં આ રીતની આપણે એક જારી રાખીશું. એક વાટકો મેંદાનો લોટ લીધો છે. બેથી ત્રણ ચમચી જેટલો આપણે રવો લીધો છે. બંનેને આપણે સાળી લેશું. એક ચમચી અજમા લીધા છે, એને આપણે આ રીતે હાથથી મસળી અને લોટમાં એડ કરી દઈશું. મોણ દેવા માટે તેલ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. કચોરી કે સમોસા તળતા હોય ત્યારે ઉપરથી ઝીણા ઝીણા બબલ્સ થઈ જતા હોય છે, તેના માટે આપણે આ રીતે લીંબુ ઉમેરીશું અડધું, એટલે એ બબલ આમાં નહીં થઈ શકે ફ્રેન્ડ. બધું આપણે મિક્સ કરી અને મુઠ્ઠી પડતું જેટલું આપણે મોણ દેવાનું છે ફ્રેન્ડ. આ રીતે સરસ એવી આપણે મુઠ્ઠી પડતું મોણ દઈ દીધું છે. પાણી થોડું થોડું એડ કરતા જશું ને આપણે જે રીતે રેગ્યુલર રોટલીનો લોટ બાંધતા હોય એ જ રીતનો આપણે ઢીલો સોફ્ટ લોટ બાંધી લેશું. લોટ આપણે આ રીતે રોટલીના જેમ જ ઢીલો રાખ્યો છે. લોટ આપણે ઢાંકી અને દસક મિનિટ જેવો રેસ્ટ આપીશું. સ્ટફિંગની તૈયારી કરી લઈએ. તેના માટે આપણે લીલું લસણ અને બે ટુકડા આદુના લીધા છે. તીખાશ પ્રમાણે લીલા મરચાં લીધા છે, તમે થોડા ઝાઝા કરી શકો છો ફ્રેન્ડ. બધું આપણે પીસી લેશું. જો ફ્રેન્ડ, આપણે ત્રણેય વસ્તુ આ રીતે પીસી લીધી છે. અહીંયા આપણે લીલા તુવેરના દાણા એડ કરીશું. આ બધું આપણે એક હારે જ પીસી લેશું. આ પીસવા સમયે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને પીસ્યું એટલે આ રીતે દરદરું સરસ એવું આપણું પીસી અને સ્ટફિંગ તૈયાર થશે. આને આપણે થોડીવાર સાઈડમાં રાખીશું. ગેસ ઓન કરી એક પેન મૂકીશું. એમાં આપણે એકથી બે પાવડા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે ચપટી જીરું એડ કરીશું અને એકથી દોઢ ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરીશું. ચપટી હિંગ એડ કરીશું. બધું આપણે સરસ એવું મિક્સ કરી લેશું. ક્રશ કરેલો મસાલો જે ટોપિંગનો તૈયાર કર્યો હતો એ એડ કરી દઈશું.
બધો મસાલો સરસ એવો આપણે મિક્સ કરી લઈશું વઘારમાં અને આ જ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું, નહીંતર આપણો મસાલો નીચે ચીપકી જશે અને દાઝી જશે. આ સમયે ગેસ હાવ ધીમો જ રાખો, નહીંતર આપણો મસાલો પેનમાં તળિયે ચીપકી જશે. આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા ચલાવતા આનો સમય પાંચેક મિનિટ જેવો થઈ ગયો છે. જો ફ્રેન્ડ, સરસ એવું આપણું મોઇશ્ચર ઘણું ખરું બળી ગયું છે અને સરસ એવો આપણો મસાલો સડી ગયો છે. અહીં આપણે મસાલા કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું, એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. બધા સ્વાદને બેલેન્સ કરવા માટે આપણે એક ચમચી ખાંડ એડ કરીશું. બધું આપણે સરસ એવું મિક્સ કરી લેશું અને ખાંડ આપણી જ્યાં સુધી પીગળે નહીં ત્યાં સુધી આપણે કન્ટિન્યુ આપણે આ રીતે ચલાવતા રહીશું. નીચે પણ પેન સાથે મસાલો આપણો ચીપકી ના જાય એનું પણ ખાસ ધ્યાન રાખીશું. બધા મસાલા મિક્સ થઈ ગયા છે. સરસ એવી આપણી ખાંડ પણ ઓગળી ગઈ છે. અહીંયા આપણે આગળના મસાલા ઉમેરીશું. તેના માટે આપણે ઝીણું ખમણેલું ટોપરું લીધું છે. અહીંયા તમારી પાસે જાડું હોય તો પણ ચાલશે ફ્રેન્ડ. અહીંયા આપણે થોડા કાજુના ટુકડા કરી અને લીધા છે, એ એડ કરી દઈશું. એકથી દોઢ ચમચી જેટલો આપણે લીંબુનો રસ લીધો છે એ એડ કરીશું. બધું આપણે મિક્સ કરી દઈશું. બધું આપણે સરસ એવું મિક્સ કરી દીધું છે. ગેસ બંધ કરીને થોડી વાર આપણે આને ઠરવા દઈશું. જો ફ્રેન્ડ, પાંચેક મિનિટ થઈ ગઈ છે. સરસ એવું આપણું મિશ્રણ ઠરી ગયું છે. હવે આપણે આ રીતે હાથથી નાની સાઈઝમાં સ્ટફિંગના બોલ વાળી લઈશું. જો ફ્રેન્ડ, આ રીતના આપણે નાના નાના બોલ વાળી લેવાના છે સ્ટફિંગ માટે, અને આપણે એક ડીશમાં સાઈડમાં મૂકીશું. જો ફ્રેન્ડ, તે જ રીતે આપણે બીજો બોલ વાળી લઈશું. આ રીતે આપણે બધા જ બોલ વાળીને તૈયાર કરીશું. જો ફ્રેન્ડ, બધા જ આપણે સ્ટફિંગના બોલ વાળીને તૈયાર છે. આને આપણે ઢાંકીને સાઈડમાં રાખીશું. અહીંયા આપણે જે લોટ ઢાંકીને રાખ્યો હતો એ લઈ લીધો છે. સરસ એવો આપણો લોટ સેટ થઈ ગયો છે અને કૂણ પણ આવી ગઈ છે. એને આપણે સરસ એવો કૂણવી લઈશું અને આપણે પૂરીના સાઈઝના નાના નાના લુવા કરી લઈશું.
જો ફ્રેન્ડ, આ રીતે આપણે નાના લુવા કરી લેશું બધા. જો બધા આપણે લુવા વાળી લીધા છે. આમાંથી આપણે એક લુવો લઈ અને નાની સાઈઝની પૂરી વણી લેશું. આ રીતે આપણે બંને સાઈડ કોરો લોટ લગાવી લેશું. પૂરી આપણી નાની એવી વણાઈ ગઈ છે. હવે આપણે સ્ટફિંગનો એક બોલ લઈ લઈશું. જો ફ્રેન્ડ, જોઈ શકો છો, પૂરી આપણે પતલી એવી રાખી છે, બહુ જાડી નથી રાખી. આ સ્ટફિંગનો બોલ આપણે આ રીતે રાખી અને ફરતી બાજુ આપણે પૂરીની જે કોર છે એને આપણે આ રીતે ફોલ્ડ કરી લઈશું, એટલે સરસ એવી અંદર આપણો સ્ટફિંગનો બોલ પેક થઈ જશે. અને આ રીતે આપણે વધારાનો લોટ છે એને આપણે કટ કરી લઈશું અને આપણે કચોરીને પ્રેસથી આપણે આ રીતે ગોળ ગોળ કરી લઈશું, એટલે કે તળતી વખતે સ્ટફિંગ આપણું ફૂલી ન જાય અને બહાર ન નીકળી જાય. જોઈ શકો છો, સરસ એવો આપણો કચોરીનો બોલ તૈયાર છે. આ જ રીતે આપણે બધા જ કચોરીના બોલ બનાવી લઈશું. આપણે પહેલાંથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ આપણું કેવું ગરમ છે એ ચેક કરીશું. આ રીતે આપણે થોડો લોટ એડ કરી થોડી વાર પછી તળાવવાની પ્રોસેસ ચાલુ થાય એ જ રીતનું આપણું તેલ ગરમ હોવું જોઈએ ફ્રેન્ડ. બધા આપણે બોલ એક પછી એક કચોરીના એડ કરી દઈશું. કચોરીને એડ કર્યા બાદ આપણે એક જ મિનિટનો સમય થયો છે તે પછી જ આપણે આ રીતે પલટાવીશું. અહીંયા આપણે પલટાવવાની કોઈ જાતની આપણે ઉતાવળ કરવાની નથી ફ્રેન્ડ. આને આપણે ધીમી આંચે ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે આને તળવાની છે ફ્રેન્ડ. જોઈ શકો છો, અહીંયા સરસ એવી આપણી કચોરી તળાઈ ગઈ છે અને સરસ એવો આપણે કચોરીમાં કલર પણ ગોલ્ડન આવી ગયો છે. હવે આપણે કચોરીને બહાર કાઢી લઈશું, એક બીજા વાસણમાં લઈ લઈશું. આ જ રીતે આપણે બધી કચોરી તળી લઈશું. જો ફ્રેન્ડ, બધી કચોરી આપણે તળી લીધી છે. શિયાળામાં સમોસાને પણ ટક્કર મારે તેવી ખસ્તા કચોરી આપણી લીલી તુવેરની બનીને તૈયાર છે. જો ફ્રેન્ડ, તમને જોતાં જ ખબર પડી જશે કેટલી ખસ્તા અને ક્રિસ્પી આપણી કચોરી બનીને તૈયાર છે. જો ફ્રેન્ડ, અહીંયા હું તમને શેક કરીને પણ બતાવું છું. આ રીતે હું બે હાથથી ભાંગવાની કોશિશ કરું છું તો પણ કચોરી આપણી ભાંગતી નથી. આ રીતે આપણે સાકાથી કટ કરીશું. જો ફ્રેન્ડ, જોઈ શકો છો તમે, કચોરીના અંદરના સ્ટફિંગનો પણ સરસ એવો દેખાવ આવી રહ્યો છે. આ કચોરીની રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો.
શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે આવી અવનવી રેસીપી જોવા મળશે Vandanajikitchenમાં.